આજે સુરેન્દ્રનગર એસટી ડેપો ખાતેથી સુરેન્દ્રનગર રાજકોટ 2x2 લક્ઝરી AC બસ એને પ્રસ્થાન કરાવ્યું છે. આખો દિવસની અંદર કુલ આઠ ટ્રીપ, એટલે કે ચાર વખત સુરેન્દ્રનગર ડેપોમાંથી રાજકોટ જવા માટે બસ ઉપડશે અને રાજકોટથી સુરેન્દ્રનગર આવવા માટે અલગ અલગ સમયે ચાર વખત ત્યાંથી આ બસની સુવિધા મળશે. આ એસી લક્ઝરી બસ એ ગુજરાત સરકારે કે ગુજરાતના જે મુસાફરો જે બસમાં મુસાફરી કરે છે એ ફેસિલિટી મળે, કોઈ મુશ્કેલી ન અનુભવાય એ પ્રકારે આ 2x2 AC luxury bus દરેક એસટી ડેપોને આપવામાં આવી છે. એના ભાગરૂપે આ બસ જે છે એ આપણને ખરેખર એમ લાગે કે આપણે પ્લેનની અંદર મુસાફરી કરી રહ્યા છીએ.